દ્વારકાના જામરાવલમાં ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદને કારણે ચારે તરફ પાણી પાણી થયું છે. જામરાવલના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. એચજીએલ હાઈસ્કૂલ પાસે પાણી ભરાતા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ભારે વરસાદને કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. વધુ જાણકારી આપી રહ્યા છે ધર્મેશ ઉપાધ્યાય. ધર્મેશ, અત્યારની જે સ્થિતિ છે, આ આ સ્થિતિમાં ન માત્ર લોકો પરંતુ વિદ્યાર્થીઓ પણ પરેશાન થઈ રહ્યા છે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકામાં મેઘરાજાએ ચારે તરફ તબાહીના દ્રશ્યો સર્જ્યા હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. કલ્યાણપુર તાલુકાના રાવલ, કલ્યાણપુર, ભાટિયા, ભોગાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદના પગલે જનજીવન પ્રભાવિત થયું છે. તો રાવલ ગામે ધસમસતા પાણીના પૂર ચારે તરફ ફરી ગયા હોય ત્યારે એચજીએલ હાઈસ્કૂલ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સાથે સાથે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાતા રાવલના લોકોને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. દ્વારકા ભોગાત વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા. ભોગાતમાં ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ છે અને આ ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને નુકસાનની ભીતિ છે. વરસાદને કારણે રસ્તા પર પાણી પાણી થયું. વાહન ચાલકોને પણ વાહન ચલાવવામાં મુશ્કેલી ઊભી થઈ રહી છે, તો રાહદારીઓ પણ પાણીના પ્રવાહમાંથી પસાર થવા મજબૂર બન્યા છે.
કલ્યાણપુર તાલુકામાં રાત્રિના સમયે ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે ભાટિયા ગામના, જ્યાં ભાટિયા ભોગાત ગામને જોડતા માર્ગ પરથી ધસમસતા પાણીના પૂર વહી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે હાલ લોકો જોખમી રીતે આ રસ્તો પસાર કરી રહ્યા છે. અનેક વાહનો પણ બંધ પડ્યા છે. આપ દ્રશ્યોમાં દ્રશ્યોમાં જોઈ શકો છો, ધસમસતા પાણીના પૂર છે તે રસ્તા ઉપરથી વહી રહ્યા છે. રાત્રિના સમયે ખાબકેલા ધોધમાર વરસાદના કારણે આ ભાટિયાના મુખ્ય માર્ગો પરથી પાણી વહી રહ્યા છે. ભાટિયાના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, ભાટિયામાં આસપાસ વિસ્તારોમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે માત્ર બે કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ચારે તરફ પાણી ફરી વળ્યા હોય ત્યારે લોકોને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Dharmendra Upadhyay, Gujarat first, Dwarka.
દ્વારકાના કલ્યાણપુરમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ ઊભી થઈ. વરસાદથી રાણ ગામની રેણુકા નદી બે કાંઠે વહેતી થઈ છે. માર્ગ પરથી ધસમસતા પાણીના પ્રવાહ વહેતા થયા. નદી બે કાંઠે વહેતી થતા લોકોને અવરજવરમાં પણ મુશ્કેલી પડી રહી છે. ભારે વરસાદના પગલે જનજીવન વ્યાપક રીતે પ્રભાવિત થયું છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય. ધર્મેશ, અત્યારની સ્થિતિ શું છે? કારણ કે ઘણા રસ્તાઓ એવા છે જ્યાંથી નદીની જેમ પાણી વહી રહ્યા છે.
જી ધર્મેશ.
ખાબકેલા ભારે વરસાદના પગલે રેણુકા નદી છે તે બે કાંઠે વહેતી થઈ હતી. રાણ પાસે આવેલી રેણુકા નદી ભારે વરસાદના પગલે બે કાંઠે વહેતી હોય ત્યારે અવરજવરમાં લોકોને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કલ્યાણપુર તાલુકામાં ગત રાત્રિના ખાબકેલા ધોધમાર વરસાદે ગ્રામ્ય જીવનને પ્રભાવિત કર્યું છે. ત્યારે રાણ ગામ પાસે આવેલી રેણુકા નદી છે તે ધસમસતા પૂરના કારણે જ માર્ગ પર પાણી ફરી ફરી વળ્યા હોય ત્યારે લોકોને અવરજવરમાં હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના સતાપર ગામે પણ વરસાદ પડ્યો. ભારે વરસાદને કારણે સિંધણી ડેમ ઓવરફ્લો થયો છે. સિંધણી ડેમ ઓવરફ્લો થતા ખેડૂતો ખુશ છે. ખેડૂતો માટે સિંચાઈનો મહત્વનો સ્ત્રોત છે સિંધણી ડેમ, જ્યાં સતત વરસાદને કારણે પાણીની આવક થતા ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થયો છે, જેના એક્સક્લુઝિવ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ખેડૂતો માટે સિંચાઈનો મહત્વનો સ્ત્રોત, આવનારા સમયમાં ખેડૂતોને સિંચાઈના પ્રશ્ન નહીં થાય તેવી આશા તેમની જીવંત બની છે. હજુ પણ સતત વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસમાં પણ વરસાદ છે, જેના કારણે પાણીની સતત આવક થઈ રહી છે. સિંધણી ડેમ ઓવરફ્લો થતા આગામી સમયમાં સિંચાઈનો પ્રશ્ન પણ દૂર થશે તેવી આશા ખેડૂતોને છે. વરસાદને કારણે પાણી ભરાયા છે. બઝર વાગ્યું. વધુ એકવાર મોટી ખબર, દ્વારકાના બારે મેઘ ખાંગાની સ્થિતિ. કલ્યાણપુરના ખાખરડા ગામમાં વરસાદ વરસ્યો. ભારે વરસાદથી અમિયાણા તળાવ ઓવરફ્લો થયું. અતિ ભારે વરસાદના પગલે તળાવ છલકાયું છે અને આસપાસના વિસ્તારોમાં પણ પાણી ફરી વળે તેવી ભીતિ સેવવામાં આવી રહી છે. અમિયાણા તળાવ છલકાતા હવે ખેડૂતોએ પણ ચિંતાની વાત છે. આમ તો ખેડૂતો માટે આ તળાવ જીવાદોરી સમાન છે. આ તળાવ છલકાયું છે.